હા, મધરાતે ગજર વાજો ભાઈ ભળજે, આટોણે માતા આવી હું. ત્રણ ઘરનું કુટુંબ પાછળ પડ્યું, ઘર છોડાયું, આટોણે માતા આવી લ્યા.
આવો આવો મારી ઘૂઘરીયાળી વેટિયાનો વેપાર ડેરા. અરે રે, શીરાના બદલે સોણ આલ્યું.
એ ભાઈ, બસે ભળજે, આ તું ભલે બિહારની બજારમાં રહેતો હોય, પણ આટોણે પળીને આવીશું. મારા એક દાડો તારા ત્રણ ઘરના વિસ્તારમાં પડવાનું છે. ત્રણ ઘરના વિસ્તારમાં કાઠું બાવડું કરવાનું છે.
અરે
ભાઈ, ઓ ભળજે, ત્રણ ઘરમાં એક બહેને પકડીને મારે કરવાની છે. શિકોતર આવી છું. ભાઈ, સભાવાળું, આ ભાઈ હું બોલી ઠાકોરું પળ લઈને ધોણવા ઉતરીશું. બરોબર માતા માતાના ભગવાન કેશે ભયા, પણ તમારા જમીન જાગીરી જે હતું તે મેલીનો આયા છો.
ભલે ભલે. બાપો બાપો, હાચું.
હા, બધું પડતું નસીને આવી ગયા છો. હા, બે નાળ મારા અહીંયા પડ્યા રહ્યા છે.
હાચું હાચું.
હા,
હાચું.
બે નારળ મારા અહીંયા પડ્યા રહ્યા. શું કહો છો ભાઈ?
હા બાપુ.
પડ્યા કે?
હાચું હાચું.
હા, જાય નારળ એક દાડો લીયા લાવશે. હું ભગતની માતા કહું છું.
ખમા બાપુ.
ભાઈ, આવો પુરાવો આલું છું કે એ તારી ગધારમાં બે નારળ મારા દેવને પડ્યા છે ને એ નારળ ન જગાડું તો આખે માતાને કહેવું ના.
કુવાસી ચિંતા કરતી હું કોણતી સધીને મેલડી હેડી છું તો રાજપુરના ગોદરે આવી છું તો કુવાસી તારા જરૂર રહું લુખાયા વળી રહ્યું.
સભાના મેમનું ઠાકોરો, ગોમે ગોમની કુંવાસી, ગોમે ગોમના ભૂ ભક્તો, એ મારા આરજે સાઉન્ડે મજા, શંભુ ઢોલી તમારી ઢોલની ડેકલે મજા. જો તમારો ઢોલ છે ચોખો ને પડે મારા સિકોતરના ભગવાન કહેશે ભાઈ. એ મારી તમે મજા. આ વેળાએ હું ચંદ્રુ મોણાના રજાની સિકોતર કહું છું ભાઈ.
બાપો બાપો.
ઘુઘરિયાળા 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 ગોળદ પલળ નશા મનારા.
સભાના મેમનું વેળાએ તો ખમા જ કહેવાની હોય, અન કોઈ ખોટું બોલી ગયું તો માફ કરજો ભયા. ભાઈ સભાના મેમનું એ ભુવા ભળજે, હું ભગતની માતા આવી છું. હા, આ ભુવાન કેવું છે? એ બાપુ ભળજે મોરજાની રબારીઓ ઠાકોરો, હું તમારી બાજરી છું, પણ બાપુ એક દાડો સમય ટોણવા કોઈને ભૂવો ગમતો નતો.
એ હાચું.
હા, અમારે આવો ભૂવો જૂતો નથી, આવી વાતો આવો પડે કેવાય છું.
હા, સાચી વાત હોય તો હા, નકર ખોળો મળી બેઠી હો ભાઈ. નકો તો આય કે સિકોતર ને કેવરો હે. બસ બાપુ એક દાડો હગો વાલો ગોમ વાલે શરીરે બેઠા બોલાવતું નતું કેવાય. શંભુ મોળી ધોણી નથી, મોળી ધોણ્યું ને રાવણ ઉતરું ને બે બોલ નકો તો મને રાતના જપ પડતી નથી. ઢોલી વાળને મોતારા.
પંદડી ઘરની જોપો કરે અરે અરે મારી ગંગવા કુવાની સિકોતર ને કાગળ લસ્યો. અરે અરે મારું સિકોતર ચારે મોમેરું લઈને આવશે.
હે ભાઈ સભાવાળો શંભુ ઢોલી મજા લો ભાઈ, હવને મજા. અન જે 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 ઘોડીએ બાળ હસતું છે અને મારા સિકોતરના ભગવાન પેટ ભરીને આશી આલે તમને.
ઓ
ભાઈ વાપરજો.
બીબડી બીબડી કોઈ કરો ભાઈ બીબડી સિકોતર. એ બાળવે બેસી બાળ હલાવે ને કલાનું નમાજ પ્રત્યે લોથા વળ્યા કુરમાં એનું. આ પેર જાવું મારે પેલી પેર જાવું ડોલી પાવડિયા મારે રાધન પેર જાવું.
સભાવાળો ઘણી ધોણું તો ઈસુ, થોડી ધોણું તો ઈસુ. ભાઈ ભુવા કોઈ બાચી હોય એને ધોણાડો. અન
હાચું.
જય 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 ભાઈ. હવે સભા હે ભાઈ,
માલા શું સાગરે રૂવે, હિરિયો બાણે રૂવે. અરે રે માલા શું મરી જાહે, મને હિરિયાને બાપો આવશે, ઢોલી વગાડો ડેરું આવ્યું.
હે ભાઈ, મેલડી ધોણો તો એ શું, સિકોતર ધોણો તો એ શું. હે ભાઈ, મારા જોડે તો હવા હો છે. હવારે આઠોણો ફેર થાય બરો તો દેવ પૂરા નહીં પડે ભાઈ. પોટકો બાંધીને ફરવું એમને એમને ફરતી સભાવાળો શું કેવું ગંડાળ. હા, પણ દેવના અસ્થાનમાં જાવ એટલે દેવ પ્રમાણે રહેવું પડે.
અરે હવારમાં દાડો ઉગે, ઉજમસી ભજણીઓ ચેવું ગાડું જોડે. અરે રે માં મેલડી, ગોમમાં કોઈ સેકન્ડ લેતું નહીં. આવો આવો મારા ઉજમસી ભજણિયાના મેના ભાગનારી, મારી ચારણના ગોગરે મારી. એક ખમા.
ઠાકોર, હું નોનેલના ટેબાની જગસીની માતા આઈ લ્યા. આ રાવણ મારા મેલડીના રામ રામ છે ભાઈ. ભાઈ, મેલડી તો ધોણતી નહીં, પણ તમારો ઠાકોરનો ભાવ હતો અને ભાવથી આવીશું ભાઈ. સ્વભાવવાળો પણ આટોડા મારા મેલડીના ભગવાન કે છે.
બાપુ.
હા, હું નોનેલના ટેબાની માતા કુશું ભાઈ. જો આ વાપર્યું છે અને આ વાપર્યાનો હવાયો લાભ ના મેળવો તો આખે મેલડી ના કેવડું ભાઈ. ઓય ના હો કે બારલા છો? ઓયના જ છો ને? પરોણા છો ને? ચે ગોમના છો? ગોણાના છો? એણાના પાડોશી છે. હા, એણાના વ્યવહાય છે. બાપુ અબળજે બધા જગસીની મેલડી આવી છે.
ભલે દેવી ભલે.
એ ઓ ભળજે ઠાકોર, મો દારૂડિયણ, હું રાજસ્થાનનો ઠેકેર નારી માતા છું ભાઈ. કંટાળ આટોણે કેવાય આવી છું. કોક ગરીબ ભૂવો લઈને, કોક ગરીબ મોળા લઈને એ તારા કુટુંબમાં, તારા ભાઈઓમાં એ કુવાસી પડે ઉથડે એનો હિસાબ કરાવજે.
હચું હચું.
એના પાલી પુવાનો ધર્માદો કરીને છોડાવજે. તારો નેડો રાજી રેડતા ભાઈ.
લાસુડી ઘરે મેલડી પૂજે, લાસુડી ઘરે મેલડી પૂજે.
શું બોલી કંટાળ? એ કુવાસી.